ક્યારેક બાળકોને ટિફિન બોક્સમાં શું આપવું અથવા તો દિવસમાં આપણે એવું શું બનાવે કે જે બાળકોને ચાલી જાય અને વડીલોને ખાવાની મજા આવે, તો આજની રેસીપી ખૂબ ટેસ્ટી, ખૂબ સરળ અને એકદમ ઇનોવેટિવ છે. તો જુઓ, અહીં રોટલીનો જે ઘઉંનો આપણે ઝીણો લોટ આવે એ મેં અઢી કપ પ્રમાણે લીધો છે. મોટો મારો બાઉલ છે એટલે એક બાઉલમાં બે વાટકી સમાય છે, તો એ પ્રમાણે અઢી કપ જેટલો લીધો છે. ત્યાર પછી નથી મોણ કરવાનું, નથી મીઠું કરવાનું, પાણી જ ઉમેરીને સીધું આપણે લોટ બાંધી લેવાનો છે. અહીં સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં. અને રોટલી આપણે જેવી કરતા હોય ને એવો જ લોટ થોડોક કઠણ બાંધવાનો છે. જોઈ શકાય છે કે આવો મેં લોટ બાંધેલો છે. તો બહુ કઠણ કરવાનો નથી, બહુ ઢીલો પણ નથી કરવાનો, કેમ કે લોટને આપણે રેસ્ટ આપવાનો છે. હવે થોડુંક એવું પાણી લોટની ઉપર આપણે છાંટી લેવાનું છે અને બધી બાજુ પાણી લાગી જાય એનું ધ્યાન રાખીએ કે જેથી લોટ સુકાઈ ન જાય. હવે આપણે ઢાંકીને તેને દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. આ કમ્પલસરી છે, જેથી લોટમાં એક નરમાશ આવે, કુણપ આવે. હવે એક બાઉલમાં અડધી ચમચી પ્રમાણે તીખું મરચું, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર સાથે વન ફોર ટીસ્પૂન મરી પાવડર લેવાનો છે અને અડધી ચમચી ગરમ મસાલો લેવાનો છે. સાથે જ અડધી ચમચી લેશું અહીં પાઉંભાજી મસાલો. ત્યાર પછી અડધી ચમચી સંચળ પાવડર લેશું, વન ફોર ટીસ્પૂન મીઠું લેવાનું છે. સાથે જ અહીં એક ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે અને જો આ રીતે મસળીને તેનો ભૂકો કરીને ઉમેરવાનો છે. અને રેગ્યુલર મસાલાથી જ આ મસાલો એટલો ટેસ્ટી બને છે કે એનાથી જ આ વાનગી ઇનોવેટિવ થશે અને એકદમ ટેસ્ટ આવશે. હવે એટલો મસાલો થઈ જાય ત્યાર પછી જુઓ, તમે લસણ પાવડર ખાતા હોય તો અડધી ચમચી પ્રમાણે આપણે લસણ પાવડર ઉમેરવાનો અને અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દેવાનો. આમચૂર પાવડર તો ઉમેરવાનો જ, પણ લસણનો પાવડર જો તમે લસણ ખાતા હોય તો ઉમેરી શકાય. મિક્સ થઈ ગયો છે, પાવડરને સાઈડમાં મૂકી દઈએ. ત્યાર પછી અહીં જોઈએ તો દસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે લોટને અને સરસ એવો જુઓ કેવો સોફ્ટ થઈ ગયો છે. ઢાંકીને જ્યારે મૂકો ત્યારે અંદરનું વાતાવરણ ગરમ થાય છે અને એનાથી લોટમાં એક સરસ એવી કુણપ આવે છે. સામાન્ય રોટલી કરો ત્યારે પણ આ સ્ટેપ કરો તો રોટલી ખૂબ કૂણી થાય છે અને લાંબો સમય સુધી સોફ્ટ રહે છે. થોડું ઘી લગાવીને લોટને સરસ એવો મસળી લેવાનો છે. જુઓ, આ રીતે સરસ એવો વ્હાઈટ થઈ ગયો છે. લોટને આપણે રેસ્ટ આપ્યો છે અને મસળ્યો છે. ત્યાર પછી અહીં રોટલીથી થોડુંક મોટું લુવું કરવાનું છે. જે સામાન્ય રોટલી કરીએ આપણે તેવું આપણે એનાથી થોડુંક મોટું લુવું રાખીશું. ત્યાર પછી લોટના અટામણવાળું કરીએ અને તેને વણીશું. હવે આપણે અહીં વણવાનું છે, રોટલી જેવું જ વણવાનું છે, બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, જેવી રોટલી વણીએ તેવું જ વણી લેવાનું છે. જોઈ શકાય છે, કદાચ તમારે રોટલીનો લોટ વધે તો પણ કરી શકાય છે આ વાનગી અને લેફ્ટ ઓવર રોટલી પડી હશે ને તો પણ આ વાનગી થઈ જશે. તો જુઓ, આ રીતે રોટલી જાડાઈ રાખીને આપણે તેની ઉપર ઘી આ રીતે ઉમેર્યું છે. ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો ને તેને છાંટી લેવાનો છે. એનો ઉપર આ રીતે કોરો લોટ પણ છાંટી લેવાનો છે. હવે જો આ રીતે આંગળીની મદદથી અથવા તમને પેચુલાથી ફાવે તો એનાથી અને બ્રશથી ફાવે તો બ્રશથી આ રીતે લગાવી લેવાનું છે.
હવે તેને ઘડી કરવાની છે. તો ઘડી વાળવામાં જો ખાસ ધ્યાન રાખીએ કે એક ઘડી ઉપર આવશે, એક ઘડી નીચેની બાજુ જશે, એ રીતે આપણે તેને ફોલ્ડ કરતા જવાની છે. જો આવી રીતે કરતા જશું અને હળવા હાથે કરીશું, તૂટી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે ફોલ્ડ કરી લેવાનું છે અને સરસ એવી જો અહીં ઘડી બધી વળાઈ ગઈ છે. ત્યાર પછી થોડુંક હળવા હાથે ખેંચીએ એટલે સહેજ લાંબુ થાય. જો આ રીતે એકદમ હળવું હળવું ખેંચી લેવાનું છે. પછી તેને કોઈ પણ એક કોર્નરથી, તમને જ્યાંથી ફાવે એ કોર્નરથી આ રીતે ગોળ વાળી લેવાનું છે અને જે વધેલો છેડાનો ભાગ છે તેને નીચેની બાજુ આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે, એટલે પેક થઈ ગયું. પછી આ રીતે એકદમ સરસ જુઓ લુવો તૈયાર થઈ ગયું છે. હવે જે કોરો લોટ છે તેના અટામણવાળું કરી ફરીથી આપણે વણવાનું છે. અને હવે અહીં આપણે કેવું વણવાનું છે તો રોટલી કરતાં થોડું જાડું, જે રીતે આપણે થેપલું બનાવીએ ને એટલી જાડાઈ રાખવાની છે, મીન્સ કે પરોઠા જેટલી જાડાઈ રાખવાની છે. જો આટલી મેં તેની જાડાઈ રાખી છે અને નાનું મોટું તમારે જેવડું તમને ફાવે એ પ્રમાણે તમે કરી શકો છો. જો મોટું કરવું હોય તો પહેલેથી જ લુવું થોડું મોટું લઈ લેવાનું છે. તો આ પ્રમાણે આપણે બનાવી લેવાનું છે. ત્યાર પછી હવે તેને શેકવાનું છે. તો લોખંડની તવી લીધી છે, જે રોટલી આપણે શેકવાની લઈએ તે જ, અને બંને બાજુ પહેલાં ડિઝાઇન આવવા દેવાની છે. અને આ રીતે જ્યારે વ્હાઇટ ડિઝાઇન આવી જાય પછી આપણે ઘી લગાવવાનું છે. તમે ઘી લગાવી શકો, બટર લગાવી શકો અને તેલ પણ લગાવી શકો છો. અહીં બાળકોને આપવું છે અને એ માટે મેં ઘી લગાવ્યું છે. બંને બાજુ જો આ રીતે પલટાવતા જશું અને શેકી લેશું. જુઓ ડિઝાઇન કેટલી સરસ આવી છે. અને આ પરોઠાને તમે એમનેમ પણ બ્રેકફાસ્ટમાં કે સાંજે ડિનરમાં ચા સાથે ખાઈ શકો છો. ત્યાર પછી અહીં બે ચમચી જેટલું તેલ, થોડી કાંદાની સ્લાઇસ ઉમેરી દેશું. ત્યાર પછી અહીં કોબી પણ ઝીણી સમારેલી છે, લાંબી લાંબી જુલિયન કટ કઈ કહીએ આપણે તેને, એ રીતે મેં કટ કર્યા છે વેજીટેબલ બધા. ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખીશું. આ વેજીટેબલને આપણે ઓવરકુક નથી કરવાના, ક્રિસ્પી જ રાખવાના છે. જો આ રીતે મિક્સ થઈ જાય ને ત્યાર પછી એક ચમચી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરશું. આદુ લસણ છે એને થોડું વધારે રાખીશું. એક ચમચી મિક્સઅપ ઉમેરશું. ત્યાર પછી વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું અને અહીં જુઓ મેં પનીર લીધું છે. કદાચ પનીર નથી તો ઓપ્શનલ છે કે કદાચ ન ઉમેરો તો પણ આ વાનગી ટેસ્ટી જ બનશે. વન ફોર કપ પ્રમાણે નાના ચોરસમાં મેં કટ કરીને ઉમેર્યું છે અને જુઓ મિક્સ કરી દીધું છે. અને જે મિક્સઅપ છે ને ફ્રેન્ડ્સ, એની તો સુગંધ એટલી જોરદાર આવે છે ને કે તમે સલાડ તરીકે પણ આ વેજીટેબલને ખાઈ શકો છો. ખૂબ મજા પડી જાય એવી આ વાનગી છે. તો જુઓ મેં અહીં એને દોઢ મિનિટ માટે મીડિયમથી ફાસ્ટ ગેસ પર રોસ્ટ કરી લીધા છે. જુઓ આ જ રીતે આપણે રાખવાના છે, એકદમ નરમ થઈને થોડું ઢીલું થઈને સોગી થઈ જાય એવી રીતે આપણે કરવાનું નથી. અહીં બે ચમચી પ્રમાણે મેં હવે ચીલી સોસ લીધો છે. જો સ્પાઇસી જેવું ખાવ ને એ પ્રમાણે તમે સોસ લઈ શકો છો. ત્યાર પછી અહીં પાંચ ચમચી જેટલો ટમેટો કેચઅપ લીધો છે. બંને સોસને મિક્સ કરી દઈએ અને એક મસ્ત મજાનો તીખો, ખાટો અને સહેજ એવો સ્વીટ એવો કેચઅપ તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી જુઓ જે પરાઠા આપણે રોસ્ટ કર્યા છે તેની ઉપર આપણે લગાવવાનું છે. તો એક ચમચી જેટલો મેં સોસ લગાવ્યો છે અને તમને ગમે એ પ્રમાણે પણ લગાવી શકો. વચ્ચે વેજીટેબલ જે રોસ્ટ કર્યા છે એને આ રીતે મૂકી દેવાના છે. ત્યાર પછી આપણે તેની ઉપર જે ચાટ મસાલો બનાવ્યો હતો તે મિક્સઅપ્સ અને ચીલી ફ્લેક્સને આ રીતે સ્પ્રિંકલ કરવાના છે. જો બાળકો વધારે તીખું ન ખાતા હોય તો ચીલી ફ્લેક્સ ઉમેરવાના નહીં અને આ રીતે સરસ એવો ટાઈટ રોલ કરી લેવાનો છે.
જો આ રેસીપી કેવી છે કે paratha તમે ફક્ત બનાવો ને મસાલા સાથે તો ચા સાથે પણ નાસ્તો કરી શકો છો, કંઈ પણ સબ્જી ન બનાવવી હોય તો. અને આ રીતે નાસ્તો બનાવો તો બહારનું street food ખાતા હોય ને એવો સ્વાદ ઘરે સરસ એવો મળી જશે અને ખૂબ જ ઇઝી છે બનાવવા માટે. અને જો બાળકોને તમે જ્યારે આપો છો ત્યારે આ રીતે સરસ એવું બટર પેપરમાં અથવા તો મેં અહીં ઇકોનું ઓડી બેગ પેપર આવે છે તેમાં જો આ રીતે રોલ કરીને સરસ એવો આપ્યા છે. તમે બાળકને પણ આપી શકો છો લંચ બોક્સમાં અને જેન્ટ્સને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. અને સાંજમાં અથવા બપોરે લંચમાં કે ડિનરમાં ખાવું હોય તો પણ બેસ્ટ નાસ્તો છે. તો એકવાર ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર પણ કરી દેજો અને મારા એફબી પેજ અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.